હમણાં ઓલા ભાઈ બંને બેડ હતો ને તો બૂટ અહીં અડી ગયું તો ગરમ જો આપણને ત્યાં હાલતા બીક લાગે, પણ વિચાર કરો નળિયા નાખવામાં કેમ ઈ ભાઈ. આવો બેન આવો, ખાલી બાકી છે ઉપરના.
કેમ છે બાપુ?
હાલા શું કહેવાય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો family? Welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો જમી કરીને ફ્રી થઈ ગયા હતા ને વાગી ગયા હતા દોઢ. અહીંયા પથ્થર નાખી દીધા કાલે. અત્યારે ઉપર નળિયા ચડાવ્યા છે ઓલા પણ ડેકોરેશનના અને પતરા. તો હું હતો નહીં સવારમાં, એટલે આવામાં તો એમ છે હું દુકાન હતો એટલે કંઈ જરૂર હતી નહીં, અહીં બધા હતા એટલે. હાલો તમને બતાવતો આવું. અને કાલે રાતે આમ ગયા હતા, ઉજાગરો થઈ ગયો બહુ ઝાઝો, કારણ કે મોડે આવ્યો હતો. તમને ખબર છે ભાઈ બ્લોગ બનાવ્યો હતો એટલે. અને મારા પપ્પાના ગામમાં ગયા હતા તો પછી એટલે અહીંયા બધું પડ્યું, હમણાં પડત હમણાં. તો અહીંયા ખોટી ગયા હતા તો સાડા અગિયાર બાર વાગી ગયા હતા, એવું થયું, મોડું થઈ ગયું હતું એટલે. અને બધા ભાણી અમારે ભાણકીઓ બધી અહીંયા હતા, તો પછી શું છે નહીં અહીંયા બ્લોગ બનાવી નાખ્યો. હવે તો બધા વીયા ગયા છે. તો મેં કીધું તમને એ બધું બતાવું. હમણાં પતરાને એવું ચડાવ્યું છે, નળિયા ચડાવ્યા છે, તો એ બધું તમને. અને શરદી જેવું થઈ ગયું છે એવું લાગે છે. તડકો એવો અને શિયાળો આમ સારું તડકોનો અત્યારે. અને જો અહીં ધાબા ઉપર અત્યારે આવ્યો ને તો નળિયા એટલે સોરી પથ્થર પતરા ચડી ગયા છે. જમીન એવો હારો હારો ઓટકાર આવે ને હારો બ્લોગ એ શરૂ છે. જો આ પતરા નાખી દીધા છે બધા. અંદર જઈને તમને બતાવું. ઉપરના ઓલા ખાલી બાકી છે ઉપરના. ઓલા શું કહેવાય, હા ઉપરનું કંઈક નેવા આવે ને ચડાવવાના એ બાકી છે. નહીં સોરી, ખાળી આવતા છે, ખાળી તો બાજુમાં એ નેવા કહેવાય. અને બીજી આ કનેરું બધું સાંધવાનું છે હજી, એ બધું પ્લાસ્ટર કરશે ને ત્યારે હારો. ને લાઇટિંગ ફિટિંગનું કામ થઈ ગયું છે. હવે કંઈક અલગ લાગે એમ પહેલાં કરતાં, કંઈક એમ ફેરફાર લાગે એમ. હા જો હવે એકરો બધો સાળી બધો અહીંયા નાખ્યો કરે કે પ્લાસ્ટર કરવામાં ને એટલે. હવે ઉપર જઈને તમને બતાવું. અહીંયા કંઈક અત્યારે ઉપર બીજા માળે પવન સારો આવે છે. અને મેં તમને કીધું ને ઉપર નળિયા છે, તો આમાં જો બતાવો તમને, અહીં જો આ લાઈન દોઢ લાઈન ચડી ગઈ છે આ ફેશન. એટલે આની ઉપર પાછો કલર આવો. આ જે નળિયા છે ને તો આપણને ત્યાં હાલતા બીક લાગે, પણ વિચાર કરો નળિયા નાખવામાં કેમ એ ભાઈને થતું હશે. તો એ નળિયા છે દોઢ બે લાઈન થઈ, એ માથે પાછા હજી, એટલે મતલબ સોરી હું કહું, આ એની ઉપર કલર આવશે એમ. એટલે અહીંયા સુધી નળિયા બધે લાગી જાય, બધું આખું મતલબ આખું ધાબું ઢકાઈ જાય એમ. એટલે આમાં જો પાણીમાં પલાળવા પડે આ નળિયા, એટલે કેમ લાદી પલાળી એમ આને પાણીમાં પલાળવા પડે. તો અહીંયા ઉપર ઉપર માલ બનાવવાનો હોય તગારામાં તગારામાં, આમાં કાંઈ વેકરાથી તો ન બનાવવાનો હોય. અને ઉપરથી પતરાનો નજારો કંઈક મસ્ત લાગે. જો આ મેલું પતરું છે ને એટલે તમને એવું લાગે, પણ એ બધું થઈ જાય ને પછી આને આખા પાસે ફ્રેશથી ફુવારો કરવો પડશે. આ ગ્રે કલર કર્યો કારણ કે એમાં એવું છે, ગ્રે કલર કરીને હું તમને બતાવું. હા જો મેં અહીંયા અહીંયા જ બેઠો હું, એમાં એવું છે ગ્રે કલરમાં કે એ પછી જે સાઈડમાં જે આ દિવાલ જે બતાવે ને ત્યાં અમારે શું પ્લાનિંગ છે કે પહેલાં એને પેલી ઈટુ જેવી ડિઝાઇન આવે ને, બ્રેક વોલ કહેવાય એને, વોલ ટેક્સચરને અંદર કરવાની છે, બ્રેક વોલની ડિઝાઇન બહાર કરવાની છે. તો એ બનાવશે એટલા માટે ગ્રે કલર કર્યો, એટલે ડાર્ક ગ્રે છે એમ. એ બધું થઈ જાય પછી પ્લાસ્ટર થાય ક્યારે ડિઝાઇન પડવાની છે, એટલા માટે ગ્રે કલર રાખ્યો હતો એમ. તો સારું લાગે છે એમ. ને અહીંયા અત્યારે તો પવન સારો, હેઠે તો ગરમી થતી, એની કરતાં પવન મજા આવે ને એમ, ગરમી નથી થતી વળે એમ લાગે. અને તો કંઈક મસ્ત. તો ગાડી પડી છે ઘરે, બે વાગવા આવી ગયા, સોરી બે વાગી ગયા છે, બહુ કંઈ ખાસ ખબર નથી. તો હું દુકાને નીકળ્યો તો અહીં સામી પડી, તડકાની બહાર જ પડી છે. અહીં મૂકીને જ પછી હું ઉપર ગયો હતો. અને એ હમણાં કાંઈ સર્વિસ કરવાનો કાંઈ ટાઈમ ન રહ્યા પાછો. હું મહિનામાં એકવાર તો કરાવી જ નાખું સર્વિસ, હા પછી એમનું ન હાંકવાય, કેમ કે ગાડી સારી રાખવી પડે એટલે સર્વિસ તો માગે એટલે કરાવી જ નાખવાની હોય. કાંઈ નહીં, હાલો દુકાને જઈને મળું. તો હવે દુકાને આવી ગયા ને ગાડી તો અહીંયા રાખીને એટલે ધૂળ ધૂળ ચડી ગઈ, કેમ કે અત્યારે શિયાળાનો પવન ઉડે તો ને ધૂળ કેટલી ચડી ગઈ છે, ધૂળ ધૂળ ઉડી ઉડીને આખી ગાડી ભરાઈ ગઈ. અને હમણાં ઓલા ભાઈ બંને બેડ હતો ને તો બૂટ અહીં અડી ગયું, તો ગરમ જો બૂટનો ઓલો નીકળી ગયું ને બધું બગડી ગયું. હવે એ કઢાવવું પડશે આખું, ક્યારે ધોર આવે ને ક્યારે સાફ થાય એવું છે બધું. અને પાણીની બોટલ લાવ્યો, કાંઈ વાંધો નહીં, હવે દુકાને જાઓ અંદર. રાતનો ઉજાગરો હતો ને તો બેઠા બેઠા છે ને ખુરશી ઉપર ઝપકી લઈ લીધી પાંચ દસ મિનિટની, મતલબ પંદર વીસ મિનિટની આમ બસ, જાજી નહીં. એટલે એમાં કાંઈ અહીંયા શું છે, ખાલી આમનામ અહીં હોવાનું ન હોય, ખાલી આમનામ એમાં કાલ રાતનો ઉજાગરો એટલો હતો કે અમે રાતે મોડેથી આવ્યા એટલે થાકી ગયો હતો એમ. તો અમે હવે તો ચાર વાગ્યા છે, તો હવે તો ચા કોફી પી આવીએ બરોબર, નાસ્તો બસ્તો કરીને ફ્રેશ ફ્રેશ થઈને પાછા આવતા રહીએ દુકાને આપણા ટાઈમે. તો તમે ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો જો મોટું મોટું ધોઈ નાખ્યું છે અને ચા કોફી બને છે, તો હું ત્યાં સુધી ઉપર આંટો મારતો હોય એમ. હજી તો મોટું મોટું સરખું ધોયું નથી કંઈ, પેલા ઉપર જાતો ને પછી જાવ ને ત્યારે પાછા. તો હવે જઈ દુકાને, આ ઠેલી લીધી છે અને હવે આપણે ભાગી. સાડા ચાર થઈ ગયા છે, પણ હું ઉપર ગયો હતો ને ત્યાં કામ શરૂ છે ને એટલે થોડીક વાર લાગી ગઈ, નકર તો ક્યારનો આવી ગયો. તો કાંઈ વાંધો નહીં, હવે દુકાને જઈને મારે અડધું કામ ખુલ્લું પડ્યું ને એ પેલા પેક કરી નાખ. આજ સવારનો એકલો કોમ્પ્યુટરમાં સિસ્ટમ જ અપડેટ કરો એકલા, કેમ કે બધા નહીં નવા સોફ્ટવેર નહીં નવા અપડેટ આવ્યા એટલે પછી અપડેટ કરવા પડે, કેમ કે ઓલ્ડ વર્ઝન વ્યા છે ને નવા બધા આવતા રહે. એટલે હવે ને અત્યારે શરૂ જ છે, પણ બ્લેક સ્ક્રીન થઈ જાય છે, એને અપડેટ કરવાનું બાકી છે. ન્યૂ સોરી શું કહેવાય, રેન્યુ, હા વિન્ડોઝ સેવન રેન્યુ કરવું પડે એમ છે, એટલા માટે બ્લેક સ્ક્રીન થઈ જાય છે. હવે એ કરીશું, પણ હવે એની કેસેટ છે હું ગોતું છું પણ મળતી નથી એની, કારણ કે એના વગર ન થાય એવું છે. આજે આખો દિવસ સવારમાં હું એમાં ને એમાં જ છું, અને પછી થોડું ઘણું તો આપણા શરૂમાં કામ હોય એટલે એ કામ કરતા જઈએ ને એ બે કામ થાય એમ. ને અત્યારે પણ હવે કરવાનું છે, પણ મને કેસેટ ગોતો તો મળી જાય ને તો વાંધો નહીં, એમ તમારું કામ બધું થઈ જાય એમ. અને હવે વાગ્યા છે અત્યારે પાંચ એવું છે, અને હવે અમારે છ વાગે રીલ મૂકવાની તો રીલ એડિટિંગ કરવાની બાકી. આવો બેન આવો.
કેમ છે બાપુ તમારે?
છે ને,
બોલો બેન,
એક આઈફોન નો પીસ બતાવી દો ને.
કેવું જોવે,
આમ ઓલું ઝીરો સામે ભોળાનાથ પાસે
સસ્તું કે મોંઘું?
સસ્તું ને સારું હોય એવું આપો ને.
લાવો પૈસા બતાવો.
પૈસા પૈસા બધાને અમારી આદત નહીં હે.
આ ગળામાં રૂમાલ હું બાંધ્યો તે?
આલ્યો
વાહ, દાડી દાડી ગયો તો દાડીના લઈને આવ્યો કે?
ઓલું આપી દો, ઓલું ઓલું ઝીરો. ના ના, તો ઓલા રસ્તામાં જ જઈડા જીડા.
હે, ક્યાં છે
હા, મેલો આવતો તમારો.
તું અત્યારે? ગમે ત્યાંથી નવરો છે ને આવી જા. કેમ તારા ટાઈમે
હા, મારો ટાઈમ ઈ ટાઈમ.
દાડી ગયો છો?
લગ્નમાં જતો લાડવા ખાવા મારા ઓલા. તમારા ધાન હોય તો મોકલો ને,
ક્યાં
ગમે ના.
લગ્નમાં ગયો છો?
હા,
તારા લગ્ન શું વાત છે હવે?
આ કોક છે ને ફોલો કરીને ધાન કરે તો આમ થોડુંક પરણી દે બીજું.
બસ લ્યો, રહ્યો છે. જો મારે કામ છે, તું તો નવરો તો. આ તારી કોમેડી હોય એટલે મારે તારો વિડીયો ઉતારવો પડે એટલે.
આમાં એક ડાયમંડ તૂટી ગયો છે, હારો કાચ ફોડીને કાઢ લેવો છે.
આમ કરી તો રોલેક્સ છે, રોલેક્સ.
બતાય
વાહ, અરે પણ એ કાંઈ ઘટે નહીં હો. બસ સારું છે, મારો કામ છે, કામ કરવા દો, તું જા હવે.
એવું છે તો ધાન હોય તો મોકલાવજો મારા વાલા, માંગા મોકલો.
તો છે ને હવે આપણે ભાગવું છે ઘરે. તમે બ્લોગ પૂરો કરી નાખો છો એટલે તો હવે પેલા ફોન પેક કરી નાખું અને પછી હું નીકળું. અને આને કહેવાય પૈસા, તમે કોઈ દી જોયા જ નહીં હોય. જો પડી ગયા. હાલો હવે છે ને બધું મૂકીને પછી કોમ્પ્યુટર શટડાઉન કરીને આપણે ભાગીએ. બહુ ભૂખ લાગે છે એટલે. હા, મયુરભાઈ આવી ગયા છે. મયુરભાઈ જમી લીધું? હે એમ ને?
હા.
ઓ વાંધો નહીં, કાલ વાડીએ જવાના છે ને પાછું?
હા હા.
તો હાલો જમીન વહેલા હોઈ જઈએ હવે.
હા.
હા એમ તો અમારા મયુરભાઈ જમીન વી એવા છે. તો આપણે હવે જમવા જવું છે. કાંઈ નહીં, આપણી ચેનલ પર ખાસ કરીને શરદી જેવું થઈ ગયું છે. જો શરદી જેવું થઈ ગયું છે. હે હા, કઈ કીધું છે પણ સંભળાવ નથી. પણ આપણી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાઓ અને બેલ આઇકનને પ્રેસ કરજો. તો મળશું આપણે આવા નવા બ્લોગમાં. તો બસ બધાને જય શ્રી રામ ને રામ રામ ને ફરી એક નવા બ્લોગ સાથે કાલે મુલાકાત લેશું.